જોયું ને, આવું છે અહીંયા ફેમિલી, આને કહેવાય યાત્રા.
Gujarati है, पैसे देना मतलब दिए बिना नहीं जाएंगे, don't worry.
रास्ता थोड़ा थोड़ा दिखाई दे रहा है भैया, पिलर पिलर देख के चल रहा हो भैया, आपके हाथ में हमारी जिंदगी है। હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મજામાં? સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો ભાઈ આજની શરૂઆત થઈ છે આપણે કેદારનાથમાં અને બહુ બધી મજા આવી છે ને, જવાનો સમય આવી ગયો છે.
પછી જોઈએ આગળ, પછી જોઈએ આગળ.
વર્લ્ડ હાઈએસ્ટ શિવા ટેમ્પલ એટલે મહાદેવનું દુનિયામાં ઊંચામાં ઊંચું મંદિર છે. ત્યાં અહીંથી પંચ કેદારમાંથી એક કેદાર છે. તો યાર આ યાત્રા છે ને બહુ ડિફિકલ્ટ રહેવાની છે. એક કેદાર કમ્પ્લીટ થઈ ગયું અને હવે અમારે નીચે જવાનું છે, નીચેથી બીજા કેદારે જવાનું છે.
આપણે ક્યાં જવાનું છે ભાઈ? મધ્ય મહેશ્વર. મધ્ય મહેશ્વર જવાનું છે. પહેલા તો નીચે ઉતરવી પછી જવાનું છે ભાઈ.
ફેમિલી બધા મિત્રો જાય છે અને મહાદેવના દર્શન કરતા જાય ભાઈ. ને હવે જ્યારે મહાદેવનો પાછો હુકમ થાય, જ્યારે દર વખતે આવું ત્યારે કહું કે જ્યારે પાછો હુકમ થાય ત્યારે ત્રીજી વાર સપનું પૂરું કરશું આપણે. કેમ કે યાર મારી ઈચ્છા છે અહીંયા છે ને થોડાક ટાઈમ રહેવા આવવાની, પણ એટલું કાંઈ ટાઈમ રહેતો નથી ને અહીં બધું ઓલું કરવું પડે. તો એકવાર પાછા આવશું, ખબર નથી હવે મહાદેવનો હુકમ થાય ત્યારે. બાકી હર હર Mahadev. અત્યારે છે ને કેદારનાથમાં બધે જો રિનોવેશન બહુ બધું વધારે પડતું થાય છે. પેલા રેકું કેદારનાથ નહીં રહી હવે. ફેમિલી હજી તો નીકળ્યા હતા થોડોક પહેલા, ત્યાં જો Gujarati ભાઈઓ ભેગા થઈ ગયા યાર, પોરબંદર થયો અને Gujarati ભેગા થાય ને એટલે મજા અલગ છે. કેટલા જણા આવ્યા તમે?
12 જણા.
ઓહો, ગ્રુપ બહુ મોટું.
કેદારનાથ નો બોલો.
વાહ વાહ. જો છેલ્લી વાર મહાદેવનું દર્શન થાય છે ને પાછું આવવાનું છે મારે. દેખાય ને તમને આવું છે બધું. તો કાંઈ નહીં ભાઈ, હવે નીચે નીચે ઉતરી છે ધીમે ધીમે.
વર્ડ્સ નથી મારી પાસે, હું બોલીએ નહીં યાર.
આવું છે યાર બધું. અમે તો સાઈડથી આવીએ છીએ હવે, એટલે રસ્તામાં છે ને વધારે તો આ જ તકલીફ થાય.
આમાં માણસ હાલવાની જગ્યા નથી, એકલા જો.
કઈ રીતે હાલવું હમણાં આપણે અહીંથી આપશે આવું છે. ઓલા બેન હતા ને ઘોડા ઉપરથી નીચે પડી ગયા. આ પાછો માથે જાય, સામાન છે નીચે લઈને પાછો માથે જવાનું હે.
આવી ગયું છે અહીંથી 2.5 કિલોમીટર Kedarnath. અહીંયા વેઇટ કરીએ છીએ આપણા દોસ્તનો, જો કે બહુ બધી પાછળ રહી ગયા છે. અને હવે આમાં આપણે તો સાઈડમાં છે તો પણ હવે આમાં શું કેવું, જુઓ લ્યો.
खच्चर घोड़े तो परेशान कर रखे जी, चारों तरफ यही है और है।
અને એ ખબર જ છે હવે રિયાલિટી છે આ આવી, તો શું કરશું આમ આપણે કાંઈ ન કરી શકીએ. આપણે ખાલી તમને કહી શકીએ, તમને ખાલી કહી શકીએ કે આવી રીતનું અહીંયા થાય છે એમ. બાકી વધારે તો શું કહેવું હવે. બાકી પેલા બધા બધા પાછળ છે, થેલો લઈને આવ્યો.
અહીંયા સી હો તમારો ભાઈ. આ જેકભાઈ મારી સાથે છે ને, પણ જેકભાઈ હકી મજાક નથી કરતો. જેકભાઈ એટલું ફાસ્ટ ટ્રેક કરે છે ને, સલ્યુટ છે યાર, સલ્યુટ છે.
મને યાર શોખ છે, બહુ બહુ શોખ છે મને ટ્રેકિંગ, ભલે આમ બોડી પણ સ્ટ્રેન્થ છે.
નહીં આમ બોડી છે ને આમ સિંગલ પતલી છે આપણે. પેલા લોકો તો આની સાથે છે ને બધા બોડી વાળા છે, પણ હાલવામાં સૌથી ફાસ્ટ ને ટ્રેક કરવામાં ભાઈ માની લીધા ભાઈ, ખોટું મારી હારે ટ્રેક કરે છે. એના લોકો
આમાં તને ઉતરવામાં ધ્યાન રાખવું પડે, સ્લીપર થઈ જાય. જો આ એ લહરે છે તો પછી આપણે તો શું ન લહેરી. પ્રોપર ટ્રેકિંગ શૂઝ હોય ને તો હાલે. અમારે અડધા જ છે, પણ વાંધો નથી આવ્યો હજી એકવાર. જો જોયું ને, આવું છે અહીંયા, વિચારી લ્યો
તારું પણ નથી મને ટેન્શન.
ભાઈ. બહુ ગજબ ઉતર્યા હો અમે બે, બહુ એટલે બહુ.
ઓક્સિજન તો જો તમને ન ખબર હોય તો કહી દો, મને તો આવો ટ્રેકિંગ નો શોખ તો બહુ છે, બરાબર.
અમે બે છે ને શરૂઆતથી આમને ઉતરતા ઉતરતા આવી 5 કિલોમીટર એક ધારું દોડ્યા.
આમ લાગે બે ભાઈને ઓક્સિજન છોડ્યું એવું જોઈ લો. હવે આમાં ઉતરીએ જ તે ને લાકડી વગરના.
તમે રસ્તામાં બધા યાર ભૂખ લાગી ગઈ તો ઉભા રહી ગયા નાસ્તો કરવાના. આવે ને બહુ મજા આવી. આ કેટલી પ્લેટ ખાઈ જાય મોટી ખબર? 3 પ્લેટ ખાઈ જાય અમે.
અરે હાલો કાનભાઈ, આપણે જઈએ. આવડે અમને દોડીને વ્યા જશે, આપણે ધીમે ધીમે હાલતા થઈ.
હાલો હાલો ભાઈ, મારે ઠેલો લેવાનો. આ ભાઈ થાકી જશે. હે જોઈએ તો મારે આ લેવાનો છે હવે. ફેમિલી આને કહેવાય યાત્રા. કન્ટિન્યુ ઘડીક પોરો ખાઈ પછી હાલીએ, એ રીતના ઉતરતા હતા. અને આ બધા ફાંકા મારતો આવે છે.
चल के तो फिर जाना पड़ेगा भाई, वो इधर इतना बड़ा रोपवे नहीं बन सकता।
અમે 5.5 કલાક હાલ્યા છીએ, ઉતર્યા છે, મતલબ 5.5 કલાક થઈ અમારે ઉતરતા. જો આવી ગયો છે અહીંયા ગેટ. ફાઇનલી ફેમિલી નીચે પૂગવા આવી ગયા, હજી થોડુંક ઉતરવાનું. શું કહે છે ગાઈજીસ?
ગાઈજીસ હવે આશીર્વાદ લેશો, ગાઈજીસ મોટભાઈ ના આશીર્વાદ લેશો.
એક કેદાર આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. એક કેદાર નહીં ભાઈ, આશીર્વાદ નથી. એક કેદાર આપણું કમ્પ્લીટ થઈ ગયું છે સુખ શાંતિથી, કોઈને થાક લાગ્યા વગર. તો હવે આપણે બીજું કેદાર કરવા આપણે જઈ રહ્યા છીએ.
Gujarati है, पैसे देना मतलब दिए बिना नहीं जाएंगे, don't worry.
अरे यार वहां भी ऐसा ही है ना लफड़ा, पैसा दिए तो कौन नहीं।
આ જો અમને મૂકવા આવ્યા છે ઠેઠ નીચે સુધી, કેમ કે આના બેગ ને હેઠા પડ્યું છે ને ટેક્સીમાંથી ઉતરીને પાછું 2 કિલોમીટર હાલવાનું છે, એટલે ટ્રેક થઈ ગયો છે બહુ જબરો. અને આજ ભાઈ આવો ટ્રેક નથી કર્યો આપણે કોઈ દિવસ, પણ આજ થોડોક જબર કરી નાખ્યો છે ટ્રેક, મજા આવી ગઈ એમ. હવે 2 કિલોમીટર હાલીને ભૂખડ થઈ ગયા છે બધા છોકરા આવી જશે જમવા, જો ઝપટ બોલે છે. મસ્ત જમી લીધું ને હવે છે ને આ ભાઈ મારે જાય છે પાછો મંદિરે. હે
સ્પેશિયલ છે ને ભાઈઓને આપણે શું કહેવાય મૂકવા આવ્યા હતા, નીચે વળાવવા આવ્યો હતો.
હા, ને આનો ઠેલો પીડ્યો હતો અહીં નીચેથી લેવા કેમ જાય જરો, એમને એમ કઈ આવ નતો આવ્યો, ઠેલો લેવા આવ્યો હતો.
એ બે કામ થઈ જાય ને, મારા ભાઈઓને વળાવવા ગયા હતા.
કાંઈ આ બધું ભેગું થઈ ગયું, મજા આવી ભાઈ. કાંઈ નહીં, પાછા કંઈક કરીએ હવે યુનિક પછી થોડાક ટાઈમ પછી.
હમણાં આવશે પણ વાર લાગશે થોડેક, કેમ કે ભાઈ ચેલેન્જ હવે લીધો હોય પંચ કેદારનાથનો.
એ ચેલેન્જ નથી લીધો, ખાલી ચેલેન્જ નથી ભાઈ, આપણે ચેલેન્જ નથી લીધો.
નથી તો સોરી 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 સોરી, એટલે મતલબ દિલથી એવું કહી દીધું છે કે પંચ કેદાર કરવું છે ને પાંચ ભાઈઓને લઈને ફરે છે, તો પછી પંચ કેદાર પૂરા તો કરવો પડશે.
દિલ પંચ કેદાર કરવા જાય છે, જોઈ જઈએ આમાં દીપ ગયા તો પાછું જોવું પડે. હું કાંઈ નહીં,
હું તો મેં જો 2 દિવસ ઉપર રોકી લીધા હોત તો પંચ કેદાર ગયું હતું.
15 દિન રોક.
આ બહુ કોર્સ કર્યો હા શું રહેવા માટે, પણ તો પંચ કેદારનું ભેગું ન થાય, કેમ કે નોકરી વાળા હોય આપણે ઘડે રખડાવતો હોય નહીં બધાય, એટલે તો કાંઈ નહીં. સારું હાલો,
જય માતાજી. ભૂલચૂક માફ કઈ. મજા આવી જેકભાઈ, સાચું બોલજો.
બહુ મજા આવી.
જલ્દીથી મળીએ ક્યાં ક્યાં હવે.
અમે છે ને અહીંયા લોકરમાં સામાન મોકલ્યો તો લઈ લીધો છે, ટેક્સી બુક કરી દીધી છે, હવે નીકળીએ. ફેમિલી તો અત્યારે અમારે જવાનું છે અહીંથી રાંચી, અને અમારા ડ્રાઈવર છે. તમારું નામ શુભ નામ આપકા ક્યા હે ભૈયા?
अनिल अनिल।
और કિતને ઘંટે કા રસ્તા હે હમારા?
तुम्हारा होगा ये लगा लो 3.5 4 घंटे।
3-4 કલાકનો રસ્તો હે ભાઈ, અને 4 કલાકમાં આ ભાઈને Gujarati શીખવાડી દેવું, કેમ કે મજા આવે એમ. બાકી કાલે આપણો ત્યાંથી મધમહેશ્વરનો ટ્રેક છે ભાઈ.
હા, મધ્ય મહેશ્વરનો ટ્રેક છે.
તુંગનાથ જાએંગે ઉસકે બાદ
उसके बाद रुद्रनाथ। आज वही हो रहा है।
रुद्रनाथ सबसे हार्ड,
हाँ, तुम वहाँ आनंद लेंगे।
वहां तो आनंद लेंगे हम बढ़िया वाला।
ये आएंगे।
તો ચલો ભાઈ ધીમે ધીમે, હું હિન્દી બોલા મેનો ધીમે ધીમે જઈ, તમને ખબર જ છે કેટલો રસ્તો છે, કેટલા વાગ્યા ભૂગી.
हमको भी आवड़ता है भाई।
એટલે તો તમને અત્યારે રસ્તામાં આગળ કઈ હરખું દેખાય છે, કેમ કે અત્યારે અમે વાદલામાં ચાલીએ છીએ, મોસમ થોડોક ખરાબ છે, रास्ता थोड़ा थोड़ा दिखाई दे रहा है भैया।
रास्ता दिखाई दे रहा है? मैं वो खाली पिलर पिलर के जन्म से चल रहा हूँ, मालूम?
पिलर पिलर देख के चल रहा हो भैया, आपके हाथ में हमारी जिंदगी है,
अरे नहीं नहीं, ऐसा नहीं।
देख के चलाना यार। <laughs> અત્યારે છે ને થોડોક મોસમ ખરાબ છે એટલે।
हमको आदत पड़ रखी है ना।
हाँ तुम तो मतलब रोज इधर ड्राइविंग करते होगे तो इसीलिए।
नहीं, ये तो पता नहीं, इससे
लोकल हो, लोकल आप इधर के।
भी बहुत, मगर अभी तो कुछ भी नहीं है, इससे भी ज्यादा।
ભયંકર.
ઓહો, આનથી પણ વધારે હોય છે એમ કે છે સાહેબ.
તમે તમારી વાડીએ જાઓ હે ત્યારે આંખું બંધ કરીને વાડીએ પૂગી જાઓ કે નહીં?
હા નહીં, પણ ક્યારેક રસ્તામાં આડોળો પાણો પડ્યો જ નથી. હા થાકી ગયા ભાઈ હવે તો ને. અને સવારમાં પાછો ટ્રેક છે અમારો, 4 વાગે ઊભું થવાનું છે, તો વિચાર કરો કેટલો હાર્ડ થાય છે. કેદારનાથથી ઉતરીને પાછો બીજો ટ્રેક તરત, એટલે થોડુંક તકલીફ વાળું રહેશે પણ મજા આવશે ને. બાકી જો અહીં જો, અહીં જો, હું છું ભાઈ.
11 વાગી ગયા છે, 11:08 થઈ ગઈ છે. આપણે પૂગ્યા કેટલા વાગ્યા? 10:30 તો પૂગ્યા આપણે.
બહુ બીતા થા.
ઘડીક વાર એને ભગવાન દર્શન દેખાણા હતા, ભોળાનાથ દેખાણા હતા ઘડીક વાર.
દીપ ગયે ભાઈ, દીપ ગયે.
પણ યાર મોટી મોટી ખાઈ થી ખાઈ થી.
ખાઈ ને પણ ભોળાનાથ દેખાણા હતા તો ખરા એમાં ભાઈ ઝાકળ હતું એટલે વાંધો.
કાંઈ વાંધો નહીં ભાઈ. જો આ લેબુ લેબુ લાઈટ છે ને એ લેમ્પ જ થાય છે, તમને એમ લાગતું કેમેરો ઓલો થાય. તો હવે છે ને મારે જવું છે નાવા. મેં ગરમ પાણી મૂક્યું છે, નાહી નાખું અને મસ્ત શું કહેવાય બામ બામ લગાડી દઈ. ને સવારે આપણે બીજો ટ્રેક કરવાનો છે. ક્યાંનો?
મધ્યમહેશ્વર.
મધમહેશ્વરનો. અને એના લોકલ કહે છે કે 12 કિલોમીટર છે અને આમ કે 7 કિલોમીટર છે એવું છે. હવે કાલે જાય ત્યારે ખબર પડશે. અને આજનું તમે કેદારનાથમાં જોયું મેં રસ્તામાં તો ભાઈ એવું જ છે બધું, જે છે એ રિયાલિટી હતી એ તમને કીધી. બાકી તો યાર કાલનો દિવસ પાછો એડવેન્ચર વાળો છે, જોઈશું. આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય.